નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર. આજના દિન વિશેષ વિશે વાત કરીએ તો મહારાજા જામ સાહેબ દિગ્વિજયસિંહજી રણજીતસિંહજી જાડેજાનો આજે જન્મદિવસ છે. તેઓ નવા નાગર રાજ્યના શાસક હતા. તેમણે નવા નાગર રાજ્ય ઈસવીસન ઓગણીસો તેત્રીસથી ઈસવીસન ઓગણીસો અડતાલીસ સુધી ત્યાં શાસન કર્યું હતું. તેઓ ભારતીય ક્રિકેટ નિયામક મંડળ બીસીસીઆઈના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. જીપીએસસીની એક્ઝામની અંદર રજવાડાઓ પૂછાય છે તો તેની અંદરમાં આ પ્રશ્ન આઈએમપી રહેશે. દિગ્વિજયસિંહ જાડેજા, મહારાજા જામ સાહેબ, અહીં તેમનો ફોટો પણ મૂકેલો છે. નવા નાગરના મહારાજા જામ સાહેબ, તેમણે શાસન ઓગણીસો તેત્રીસથી ઓગણીસો ને અડતાલીસ સુધી કર્યું. પુરોગામી, તેની પહેલાં રણજીતસિંહજીએ ત્યાં શાસન કર્યું છે અને અનુગામી શત્રુશલ્યસિંહજીએ ત્યાં શાસન કરેલું છે. તેમનો જન્મ અઢાર સપ્ટેમ્બર અઢારસો ને પંચાણુંના રોજ સડોદર ખાતે થયેલો હતો. તેમનું મૃત્યુ બે માર્ચ ઓગણીસો છાસઠ બોમ્બે ખાતે થયેલું છે. તેમના જીવનસાથી મહારાજા કુમારી બાઈજી રાજ કંચન કુંવરબા સાહેબા છે. વંશજ જામ સાહેબ શત્રુશૈલસિંહજી. નામોની વાત કરીએ તો દિગ્વિજયસિંહજી રણજીતસિંહજી જાડેજા. રાજવંશ છે નવાનાગર અને લશ્કરી કારકિર્દીમાં જોઈએ તો સેવા શાખા છે બ્રિટિશ ભારતીય સેના. સેવાના વર્ષો છે ઓગણીસો ઓગણીસથી ઓગણીસો ને સુડતાલીસ. ખાસ મહત્ત્વની જે વાત છે તે છે બીજા વિશ્વયુદ્ધ સમયે ઓગણીસો ને બેતાલીસમાં પોલેન્ડના એક હજાર બાળકો અને ચાલીસ મહિલાઓ સાથેનું જહાજ આશરો મેળવવા માટે નીકળ્યું હતું. સ્કોટલેન્ડ અને આફ્રિકામાંથી જાકારો મળ્યા બાદ આ જહાજ મુંબઈ સુધી આવ્યું હતું. તત્કાલીન બ્રિટિશ શાસકોએ પણ શરણાર્થીઓને સ્વીકારવાનો ઇનકાર કર્યો. ત્યાર પછી દિગ્વિજયસિંહ જાડેજા મહારાજે આ જહાજને પોતાના પ્રાંતના રોશી બંદર પર ગોદી લાદવાનો આદેશ આપ્યો. બાલાચડીમાં મહારાજાએ પોતે શરણાર્થીઓને આશરો આપ્યો. આ બાલાચડીમાં જ મહારાજે રાખેલી જગ્યા પર અત્યારે રાષ્ટ્રીય સૈનિક સ્કૂલ આવેલી છે. તેમણે આસરા અને ખાવા પીવાની વ્યવસ્થા સાથે પોલિશ ભાષા શીખ શીખવા અને કેથોલિક ધર્મ પ્રથાઓ શીખવા માટે શિક્ષકોની પણ ત્યાં એમણે વ્યવસ્થા કરી આપી. ત્યારબાદ મહારાજાએ અન્ય લોકોની મદદથી બાંદ્રા, પંચગીની અને વાલીવડેમાં શરણાર્થીઓ માટે અલગ અલગ કેમ્પ ખોલ્યા. ઈસવીસન ઓગણીસો બેતાલીસથી ઓગણીસો ને અડતાલીસ દરમિયાન લગભગ વીસ હજાર શરણાર્થીઓને વિવિધ કેમ્પોમાં આશરો આપવામાં આવ્યો. મહારાજાના આ યોગદાનને કારણે પોલેન્ડની રાજધાની વોર્સો શહેરમાં તેમના નામ પરથી એક ચોકનું નામ પણ આપવામાં આવ્યું છે. પોલેન્ડમાં આ ચોકને ગુડ મહારાજા સ્ક્વેર્સ તરીકે ઓળખવામાં આવે છે. તેમના નામ પરથી જ ત્યાં એક ગલી અને એક શાળાનું નામ પણ આપવામાં આવ્યું છે.
વર્ષ બે હજાર સોળમાં મહારાજાના મૃત્યુના લગભગ પચાસ વર્ષ પછી પોલેન્ડની સંસદમાં મહારાજાને પોત તેમના કાર્ય માટે માન આપવાનો પ્રસ્તાવ સર્વસંમતિથી પ્રસારિત કરવામાં આવેલો હતો. મને યાદ છે ત્યાં સુધી નરેન્દ્ર મોદી સાહેબ છે એ ત્યાં ઉદ્ઘાટનમાં પણ વચ્ચે ગયેલા પોલેન્ડ, ત્યારે ત્યાં મળવા ગયેલા. આ ફોટો તમે જોઈ શકો છો, એ શરણાર્થીઓ જે આવેલા હતા તેમનો છે. એ સિવાય ક્રિસમસની અંદર મહારાજા સાથે પોલેન્ડના જે બાળકો જે છે તેનો આ ફોટો છે. એ સિવાય તો કે ત્યાં બનાવવામાં આવેલું ગુડ મહારાજા સ્ક્વેર્સ વોર્સો ખાતે, અહીં તેના સ્મારકમાં નામ મૂકેલું છે. આ સિવાય વાત કરીએ તો આજે શબાના આઝમી, અઢાર સપ્ટેમ્બર ઓગણીસો ને પચાસ, ફિલ્મ, ટેલિવિઝન અને રંગમંચના ભારતીય અભિનેત્રી છે, તેમનો પણ આજ જન્મદિવસ છે. કવિ કૈફી આઝમી અને રંગમંચના અભિનેત્રી શૌકત આઝમીની પુત્રી શબાના પુણેની Film and Television Institute of ઇન્ડિયાના પૂર્વ વિદ્યાર્થી છે. તેમણે ઓગણીસો ને ચુમ્મોતેરમાં પોતાની ફિલ્મ કારકિર્દીની શરૂઆત કરી હતી. ઝડપથી સમાંતર સિનેમાની અગ્રણી અભિનેત્રીઓ પૈકીની તેઓ એક બની ગયા. ફિલ્મોમાં વૈવિધ્યસભર ભૂમિકાઓ બદલ તેમને શ્રેષ્ઠ અભિનેત્રી તરીકે પાંચ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો સહિત ઘણા રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય પુરસ્કારો મેળવ્યા છે. તેમને પાંચ ફિલ્મફેર પુરસ્કાર ઉપરાંત ભારતના ત્રીસમા આંતરરાષ્ટ્રીય ફિલ્મ સમારોહમાં વુમન ઇન સિનેમાનો સન્માન પણ તેમને સન્માનિત કરવામાં આવેલા. ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારત સરકાર દ્વારા તેમને પદ્મશ્રી પુરસ્કારથી પણ તેમને સન્માનિત કરવામાં આવેલા. ત્યારબાદ વાત કરીએ તો અઢાર સપ્ટેમ્બર વિશ્વ વાંસ દિવસ. સમગ્ર વિશ્વમાં દર વર્ષે અઢાર સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ બામ્બુ ડે તરીકે ઉજવવામાં આવે છે. ઉદ્દેશ્ય કુદરતી સંસાધનો અને પર્યાવરણની રક્ષા કરવાનો અને વિશ્વમાં વાંસની ખેતીને પ્રોત્સાહન આપી આર્થિક વિકાસ માટે વાંસથી સંબંધિત ઉદ્યોગોને વેગવંતો કરવાનો છે. અઢાર સપ્ટેમ્બર બે હજાર નવના રોજ થાઈલેન્ડના બેંકોક ખાતે વિશ્વ વાંસ સંગઠન દ્વારા આયોજિત આઠમી વિશ્વ વાંસ કોંગ્રેસ અધિવેશનમાં આ દિવસ ઉજવવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. વિશ્વ વાંસ સંગઠનની સ્થાપના વર્ષ બે હજાર પાંચમાં થઈ હતી. તેનું હેડક્વાર્ટર બેલ્જિયમના એન્ટવર્પ ખાતે આવેલું છે. ભારતમાં વાંસ સંશોધનમાં પચાસ ટકા ભાગ ઉત્તર પૂર્વના રાજ્યો અને પશ્ચિમ બંગાળનો છે. વિશ્વમાં વાંસના કુલ ઉત્પાદનમાં ભારતનો હિસ્સો ચાર ટકા જેટલો રહેલો છે. ભારતમાં મુખ્યત્વે અરુંડી નારિયા, પછી બંબુસા ચિમોનો બામુસા, ડેન્ડોક્લામસ ડિનોકોલા અને ગિગેન્ટોયોલા વગેરે વાંસની મુખ્ય પ્રજાતિઓ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કંઈ સૂચન હોય તો જરૂર જણાવજો.